જય સ્વામિનારાયણ. વરતાલવાળા ધર્મતનયદાસજીએ પૂછ્યું જે આવો જોગ નિરંતર ન હોય ત્યારે કેમ કરવું? સ્વામી કહે, ગઢડાવાળા રૂગનાથ ચરણદાસ સમાગમ કરવા બેઠા તો તેને કોઈ વારનાર નથી, માટે વ્યવહાર હોય તે કરવો, બાકી તો સમાગમ કરવો. કેવી ગુણાતીતાનંદ સ્વામીની જોરદાર અને સોંટદાર વાતો. આળસ તો ક્યાંય ભાગી જાય પલમાં, એની ખબરેય ન રહે. જેને કરવું હોય તેને નામ વેરો, ધર્મ વેરો ઉઘરાવી ને પછી કરવું હોય તે કરીએ, પણ સાંદલો કરીને કોઈ વળાવે નહીં જે સ્વામીનો સમાગમ કરવા જાઓ. કોઈ થોડું સાંદલો કરીને ઘેરથી મોકલે બે સંતોના તમે કથા સાંભળવા જાઓ, એ તો જીવની અંદર બળ હોય, મોક્ષ કરવો હોય, આવો ખપ હોય તોય કામ થાય. એમ રાજી થઈને કોઈ કહે પણ નહીં, બધાએ પોતાના છોકરાને પરણાવે છે, પણ સાંજલો કરીને કોઈ સત્સંગ કરવા મોકલતું નથી. રાણીએ છ દીકરાને જ્ઞાન દઈને ત્યાગી કર્યા. ત્યારે રાજાએ સાતમા દીકરાને પોતાની પાસે રાખ્યો. રાણીને મનમાં એમ થયું જે મારો દીકરો જમપુરીએ જાય તો મને ખોટ બેસે. પછી મોટાને તેડાવ્યો ને વાત કરી જે નાનો ત્યાગી થઈ જાય ત્યાં સુધી રાજમાં રહેવું, પછી તુંય વયો જાજે. એટલે રાજાને કહ્યું જે ગાદીનો ધણી હું છું, નાનાને ગાદી નહીં મળે. તે સાંભળીને રાજા રાજી થયો અને ગાદી તેને આપી. પછી મોટા ભાઈએ નાના ભાઈને પૂછ્યું જે તું માને પગે લાગવા કેમ જાતો નથી? તો કહે મને જાવા દેતા નથી. એટલે કહે આજે જાજે, હવે કોઈ ના નહીં પાડે. પછી નાનો દીકરો પગે લાગવા ગયો ત્યારે રાણીએ તેની માથે હાથ મૂક્યો એટલે સમાધિ થઈ ગઈ અને સ્વર્ગનું સુખ દેખાડ્યું. પછી જમપુરીમાં મારકૂટ થતી હતી ને કુંભી પાકમાં કાળો કકળાટ થતો હતો તે દેખાડ્યું. પછી દેહમાં આવ્યો ત્યારે પોતાની ત્યારે માતાને હાથ જોડી પૂછ્યું જે આ શું છે? તો કહે રાજાને રાજાના નોકરો જમપુરીમાં લઈ જાય છે ને જે તપ કરે છે ને ધર્મ પાળે છે તેને પ્રથમ જોયું ને એવું સુખ મળે છે. તે સુખ સારું તારા છ ભાઈ ત્યાગી થઈ તપ કરવા વયા ગયા છે.
ને તું જમપુરીએ જાતો હતો તેમાંથી છોડાવવા તારો મોટો ભાઈ આવ્યો છે, માટે હવે ઠીક લાગે તેમ કરજે. પછી તે ત્યાગી થઈને હાલી નીકળ્યો. પછીથી મોટો દીકરો વયો ગયો એમ કોઈથી થાય ને. આ બહુ કઠણ કામ છે, પણ સંતોના વચનો છે ને આરપાર ઉતરી જાય ને તો ગમે એવું કઠણ હોય તો કામ થઈ જાય. ઉનામાં મેળી માથે અચિંત્યાનંદ બ્રહ્મચારીએ અમને પૂછ્યું છે, ભગવત પ્રસાદ તમને ઠપકો દેવા સારું અહીં આવે છે ને એટલું બધું શું છે? ત્યારે અમે કહ્યું, કલ્પના કાં કરો, ધરીએ ધણીએ ધાર્યું હશે એમ થાહે. ત્યાં તો કૃષ્ણ પ્રસાદ રસ્તામાં મરી ગયા અને તેનો મ્યાલો આવ્યો. ત્યારે અમે કહ્યું છે ખોલશુમાં. પછી નદીએ નાવા ગયા. ત્યાં કહ્યું છે હવે વાંસો. પછી નાયા અને લુગડા પહેરતા જ બોલ્યા જે માનવ જાણે મેં કર્યું કરતલ બીજો કોઈ, આદરા અધવસ રહે હરી કરે સો હોય. પ્રબુદ્ધ ઋષિએ વાત કરી તે બીજા આઠે ભાઈ ઝાંખા પડી ગયા. તે શા સારું છે? આઠના મનમાં એમ થયું છે પ્રબુદ્ધ ઋષિ આપણાથી સરસ થઈ ગયા અને બધાય તેમાં તણાય છે, આપણી પાસે તો કોઈ બેસતું પણ નથી. તેથી આઠે જણા પ્રબુદ્ધ ઋષિને ગાંઠડીમાં બાંધીને કૂવામાં નાખવા હાલ્યા. ત્યારે પ્રબુદ્ધ ઋષિ બોલ્યા છે મારો શું વાંક છે ભાઈ? ત્યારે કહે છે તમારામાં સર્વે તણાઈ જાય છે ને અમારી પાસે કોઈ આવતું નથી, તેથી અમારું અપમાન થાય છે. ત્યારે પ્રબુદ્ધ ઋષિ કહે આ એકવાર માફ કરો મને, હવે હું વાત નહીં કરું. ત્યારે જીવતા રહ્યા. એમ આ તો આપણું સૌનાથી સરસ અને જ્ઞાનમાં, ધ્યાનમાં, તપમાં ને ઉપાસનામાં કોઈ પહોંચી ન એકે ને ખમી પણ એકે નહીં, એટલે આપણી ઈર્ષ્યા કરે છે, પણ એમાં બીજું કાંઈ નથી. કુસંગમાંથી સત્સંગ કરવો અને એમાંથી એકાંતિકની સમજણ શીખવી તે પણ એવું કઠણ છે. ગૃહસ્થને નાનો ભાઈ કરનાર હોય કે દીકરો કરનાર હોય તો પણ પ્રભુ ન ભજે તો ગાંડો, પ્રભુ ભજ્યામાં ઊંઘ આવે તે પણ ગાંડપ છે. આવી વાતો તો મહારાજને બહુ ગમે. વિષય મૂકવા હોય તો સોઢીમાં રહેવું, પણ વડોદરામાં રહેશે તો વિષય વધશે. કર્તવ્ય હોય તે કેમ ન થાય? લોકનો કજિયો તો અમે ગણતા નથી. બાયડી કજિયો કરતી હોય તો તેને મૂકી દઈએ. તે મહારાજ કહે એવી બાયડી હોય તો તેને ટેકરી માથે બેસાડીને વયા જઈએ.
એક ડોશીએ લસણ ખાધું હતું, તેને છ માસ સુધી ઊંચી ટેકરી ઉપર અન્નજળ વિના રાખી હતી. અમે તો અંતરનો કજિયો બહુ જાણીએ છીએ, મહારાજ કે. બ્રહ્માના સો કલ્પે પણ ભગવાનમાં જોડાશું ત્યારે કૂટકો થાય. હવે કોઈ ત્યાગે વૈરાગે પહોંચે એમ નથી, પણ એકાંતિક થવું એ બાકી રહ્યું છે. આજ ક્રિયમાણ થાય છે તે સંસ્કાર બંધાય છે. બહુ બંધીમાં લઈએ તો ઠીક ન પડે. આ તો મોકળ મેલી છે તેનું સિદ્ધાંત કર્યું છે. કરવું હોય તેને સંગની કસર રહે, કસર તો રહે એમ જણાતું નથી. પણ દેહે મને વરતશું ત્યારે એક ગુણ આવશે. આટલી બે વાતો થઈ, પણ ઘડી પછી કોઈને સાંભળશે નહીં. તે મહારાજે કહ્યું હતું જે જોવા માંડે તો બધી ખબર પડે એમ છે. આ તો પાઠ લીધા જેવું છે. તે ભગવદાનંદ સ્વામી ગઢડામાં લીંબોઈમાં જઈને ઘોષ કરતા ત્યારે વિદ્યા આવડી. માટે કરે તો થાય એ સિદ્ધાંત છે. કરવું પડે ભાઈ, ભજન એ કરવું પડે. રાત્રે વાત કરી છે, જે વાતનો પરિચય હોય તેની ખબર પડે. તેમ જ્યારે સત્પુરુષને સેવીએ ત્યારે બધી ખબર પડે. અને ગુરુ કરવા તે સદગુરુ શબ્દાતીત પરમ પ્રકાશ હૈ, જાકે શરણે જાય અવિદ્યા નાશ હૈ. હૈયામાંથી અવિદ્યા જાય ત્યારે જાણવું જે ગુરુ મળ્યા છે. માટે અવિદ્યા કાઢે એવા ગુરુ કરવા, અને તે વિના તો ગદો દે ગદિયાને ગા, લેજે તું ગદિયાની માં, ગદાના છોકરા પીસે સાસ, તારો હોશે વૈકુંઠ વાસ. એવા છે તે તો હરિજનને અભાવ કરાવીને ઓકાવે, પછી પોતે ઉહરડી લે. એવા ગુરુ કરે શું થાય ભાઈ? માટે ગુરુ કરવા તે જોઈને કરવા, પણ ભગવું ભાળી ભરમાવું નહીં. પરીક્ષિતના નવધરામાં સોનેરી તાર હતો, તેમાં કળીએ પ્રવેશ કર્યો એટલે પરીક્ષિતે કપિલ ઋષિના ગળામાં હરપ નાખ્યો. તે ઋષિ તો કાંઈ બોલ્યા નહીં, પણ તેના દીકરાએ શ્રાપ દીધો જે સરપ નાખનારનું સાત દિવસમાં મૃત્યુ થાવો. ત્યારે ઋષિ બોલ્યા જે શ્રાપ દેવો નહોતો, રાજા વિના વસ્તીનું રક્ષણ કોણ કરશે?
માટે જા, રાજાને શ્રાપની ખબર આપ. પછી તે કહી આવ્યું, એમાંથી પરીક્ષિતનું ભૂંડું થયું. આજે તો છોકરો સત્સંગી થાય ત્યારે રાજી થાય. એકને મણ સાકર ખવડાવીને સત્સંગ કર્યો ને એક જણને સોપારીનું બંધાણ છોડાવ્યું. શિવલાલભાઈ સોપારીનો કટકો ખાતા હતા ને સભામાં બેસીને આત્માનંદ સ્વામીની વાતો સાંભળતા હતા. ત્યારે વારે વારે કટકટ થતું હતું. તે સાંભળી આત્માનંદ સ્વામી કહે છે, આટલામાં કૂતરાની પેઠે કોણ હાડકું કરડે છે? તે સાંભળીને શિવલાલભાઈ ઊભા થયા ને બહાર જઈને કટકો થૂકી નાખ્યો અને સોપારી ન ખાવી એવું નિયમ લીધું. તે વઢીને કહે તોય ગુણ લે એવા થોડા. જય સ્વામિનારાયણ.